નમસ્કાર મિત્રો, ફરી આપ સૌનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે માર્કેટ કેવું રહ્યું, ઉપર રહ્યું, નીચે રહ્યું કે કેવું રહ્યું તે અંગેની માહિતી આપણે વિગતવાર મેળવીએ. તારીખ સોળ નવ બે હજાર પચીસ. અમારી ચેનલ ઉપર નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજે રોજની માહિતી આપને મળી રહે. આજે સિંગદાણામાં નવસો સિત્તેરથી તેરસો પંચોતેર રૂપિયા ભાવ રહ્યો. જીરુમાં સત્યાવીસો એકતાલીસથી છત્રીસો સોળ રૂપિયા, એરંડામાં નવસોથી બારસો ચોસઠ, ચણા સાતસોથી અગિયારસો ને સોળ, અડદ છસો પંચાવનથી તેરસો બાણું, મગ એક હજાર પાંચથી પંદરસો રૂપિયા, તુવેર સાતસોથી બારસો અઠ્યાવીસ, ધાણા એક હજારથી ચૌદસો ને સોળ, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો ને વીસ, જુવાર પાંચસો વીસથી છસો ને બાણું, તલ કાળા સત્યાવીસો ચાલીસથી તેતાલીસો નેવું, તલ સફેદ અગિયારસો રૂપિયાથી એકવીસો સોળ, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો નેવું, ઘઉં લોકવન ચારસો એકાવનથી પાંચસો સત્યોતેર, મગફળી ઝીણી છસો પચીસથી એક હજાર આડત્રીસ, મગફળી સાતસોથી એક હજાર એંસી, કપાસ સાતસો અઠ્ઠાવન રૂપિયાથી સોળસો ને ચોવીસ રૂપિયા. તો આ હતા આજના તાજા ભાવ. આવા જ રોજે રોજના તાજા ભાવ મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આપને રોજે રોજની માહિતી મળી રહે. Thank you for watching.